વડોદરામાં પૂરથી નુકસાન મુદ્દે વેપારીઓમાં રોષ છે. વેપારીઓ જાતે જ નુકસાનીનો સર્વે કરશે. વેપાર વિકાસ એસોસિએશને સર્વે કરવાની જાહેરાત કરી છે. સર્વે કરીને નુકસાનીનો અંદાજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરશે. અધિકારીઓ અને નેતાઓ પર વિશ્વાસ ન હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. વડોદરામાં અંદાજે 30,000 દુકાનો રજિસ્ટર થયેલી છે, ત્યારે જાતે જ નુકસાનીનો સર્વે કરી અને સરકારને સોંપશે. સર્વે કરી નુકસાનીનો ચિતાર મેળવીને મુખ્યમંત્રીને રજૂ કરશે.
ઇન્ડસ્ટ્રીમાં મકરપુરા જીઆઈડીસી, સાવલી જીઆઈડીસી, મંજુસર જીઆઈડીસી, આવી ડીએસસીમાં એસટીમાં તો એટલા બધા પાણી ફરી વળ્યા છે કે 10-10 ફૂટના પાણી, મશીનરી, ઇલેક્ટ્રોનિક સામાન બધો એનો આંકડા મૂકો તો 2000 3000 કરોડની ઉપર જાય છે. અને એમાં બિચારા માણસોને અત્યારે હાલ એટલી ખરાબ થઈ ગઈ છે કે એ લોકોને છુટ્ટી મળી ગઈ છે. અરે, આ તો બહુ જ ખરાબ વસ્તુ બની છે.
કે તમે આ લોકોની સાથે ઇન્કમટેક્સ અને જીએસટી ડિપાર્ટમેન્ટના કરંટ અને પાસ્ટ અધિકારીઓને રાખો અને જોડે 5 વેપારી આગેવાનો રાખો તો તમે પારદર્શક રીતે સર્વે કરી શકશો. જો તમે સાચે વળતર આપવા માંગતા હો તો, ખાલી પેપર પર તૈયાર કરવા માંગતા હો તો આની કંઈ જરૂર નથી. ગયા છે, ખૂબ રૂપિયા ગયા છે, મગરો વધ્યા છે, પૈસા ઘટી ગયા છે, પૈસા ક્યાં ગયા કોઈને ખબર નથી. એટલે અમને હવે મહાનગર સેવા સદન ઉપર એક પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ નથી. અમને લોકોને ભૂપેન્દ્ર પટેલ સરકાર પર વિશ્વાસ છે અને નરેન્દ્ર મોદી સરકાર પર વિશ્વાસ છે. એટલે અમારી ડિમાન્ડ છે કે તમે લોકો, તમે આ વડોદરા બાબતમાં તો હવે તમે લોકો ખૂબ સ્ટ્રિક્ટ થઈ જજો.